સંઘર્ષણ, દુઃખ, વેદનાના સમયે અલગ થાવ. કોઈ પણ ગૂંચ, મુશ્કેલીમાં ભગવાનનું સ્મરણ ઉત્તમ છે. એનાથી ઉકેલ આપમેળે મળી જાય છે. આવરાઈ જઈએ તો સાચો ઉકેલ નહીં જડે. અમે કહીએ છીએ કે ગૂંચને બાજુએ મૂકો, ભલે પ્રાર્થના નહીં કરો, બીજું વાંચો. તમને જે વ્યક્તિ ગમે તેની સાથે, તમારા મિત્ર સાથે વાત કરો, રેડિયો વગાડો, ઉકેલ આપમેળે જડી આવશે. આ તો માનસશાસ્ત્રીય સત્ય, સાયકોલોજિકલ ફેક્ટ છે. જ્યારે સંઘર્ષણ, દુઃખ, વેદના થાય ત્યારે એમાં પડી નહીં જતા, એમાંથી વેગળા થઈ જવાનું રાખો અને બીજા કામમાં ચાલ્યા જાઓ. એમ કરશો તો ઉકેલ મળશે, મન શાંત રહેશે. જીવન જીવવું હોય તો દુઃખી થઈને, આવરાઈ જઈને શા માટે જીવવું? જીવન આનંદ માટે છે. ભગવાન કહે છે, સચ્ચિદાનંદ એટલે સત, ચિત્ત ને આનંદ. આખું બ્રહ્માંડ આનંદમય છે. સત એટલે હોવાપણું, ચિત્ત એટલે સભાનતા, આનંદ એટલે ચેતનનું, બ્રહ્માંડનું વ્યક્ત સ્વરૂપ. જે હયાત છે, જેની સભાનતા છે અને જે સદાય આનંદમય છે, તે જ સાચું જીવન છે. સંસાર પણ આનંદ માટે છે. માણસને કોઈ પણ વાતમાં રસ ન હોય તો જીવી ન શકે. ના પાડે તો વાત ખોટી છે. સંસાર રસ અમૃત છે. એનો લહાવો લૂંટવો હોય તો ભાવના કેળવવી જોઈએ. એ કરવા અહમ ટાળીએ. હરિ ઓમ.